Panchayat Samachar24માં આપનું સ્વાગત છે. ઝાલોદમાં મતદાર યાદીમાંથી 2800થી વધુ નામ કમી કરવાના હિલચાલ સામે મુસ્લિમ સમાજ દ્વારા પ્રાંત અધિકારીને અપાયું આવેદનપત્ર. દાહોદ જિલ્લાના ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં હાલમાં ચાલી રહેલી મતદાર યાદી સુધારણા પ્રક્રિયા દરમિયાન એક ગંભીર વિવાદ સામે આવ્યો છે. સોમવારના રોજ ઝાલોદ મુસ્લિમ ઘાંચી સમાજ અને કસ્બા સમાજના અગ્રણીઓના એક પ્રતિનિધિ મંડળે સ્થાનિક પ્રાંત કચેરી ખાતે જઈ નાયબ કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર પાઠવ્યું હતું. આ રજૂઆતમાં એવી ભીતિ વ્યક્ત કરવામાં આવી છે કે કાયદેસરના મતદારોના નામ યાદીમાંથી દૂર કરવા માટે કોઈ ચોક્કસ જૂથ દ્વારા ખોટી અને ભ્રામક માહિતી સાથેના ફોર્મ નંબર 7 મોટી સંખ્યામાં રજૂ કરવામાં આવ્યા છે, જે લોકશાહીની પ્રક્રિયા માટે ચિંતાજનક બાબત છે. સમાજના અગ્રણીઓએ સ્થાનિક અખબારી અહેવાલોના સંદર્ભ આપતા જણાવ્યું હતું કે અંદાજે 2832 જેટલા નામો રદ કરવા માટેની અરજીઓ તંત્ર સમક્ષ મૂકવામાં આવી છે. રજૂઆતકર્તાઓનો આક્ષેપ છે કે આ એક પૂર્વયોજિત ષડયંત્ર હોઈ શકે છે, જેના દ્વારા સાચા ને હયાત મતદારોને તેમના મતાધિકારથી વંચિત રાખવાનો પ્રયાસ થઈ રહ્યો છે. પ્રતિનિધિમંડળે તંત્ર સમક્ષ માંગણી કરી હતી કે આ તમામ અરજીઓની ઝીણવટભરી તપાસ કરવામાં આવે અને માત્ર ખોટી માહિતીના આધારે કોઈપણ નાગરિકનું નામ મતદાર યાદીમાંથી કમી ન થાય તે સુનિશ્ચિત કરવામાં આવે. આ રજૂઆતના પ્રત્યુત્તરમાં ઝાલોદના પ્રાંત અધિકારીએ પ્રતિનિધિમંડળને આશ્વાસન આપ્યું હતું કે વહીવટી તંત્ર દ્વારા કાયદાકીય પ્રક્રિયાનું સંપૂર્ણ પાલન કરવામાં આવશે. અધિકારીએ સ્પષ્ટતા કરી હતી કે જે નામો સામે વાંધા અરજીઓ આવી છે તેની બૂથ લેવલ ઓફિસર દ્વારા રૂબરૂ સ્થળ તપાસ ને ખરાઈ કરવામાં આવશે. આ પ્રક્રિયા પૂર્ણ થયા વિના અને પૂરતી ખાતરી કર્યા વગર કોઈપણ મતદારનું નામ યાદીમાંથી દૂર કરવામાં આવશે નહીં તેવી ખાતરી મળતા સમાજના અગ્રણીઓએ સંતોષ વ્યક્ત કર્યો હતો.
આજ રોજ મુસલમાન ઘાંચી સમાજ ઝાલોદ અને કસ્બા સમાજ દ્વારા પ્રાંત અધિકારી શ્રીને અરજી આપવામાં આવેલ છે, કેમ કે ગઈકાલે દિવ્ય ભાસ્કર સમાચાર પત્રમાં 2832 નામો કમી થવા ફોર્મ નંબર 7 ભરાય છે અને નામો મતદાર યાદીમાંથી કમી કરવા માટે અરજી આવેલ હતી. તેની જાણ થતાં અમે આજ રોજ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને અરજી આપેલ છે અને પ્રાંત અધિકારી શ્રી ઝાલોદના આશ્વાસન આપેલ છે કે કોઈપણ વ્યક્તિનું નામ ખોટી રીતે કમી થાય નહીં અને તે અંગેની પૂરતી ખરાઈ બીએલઓ દ્વારા કરવામાં આવશે, ત્યારબાદ જ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આપનું નામ?
રાજુભાઈ કમાલ.